નેચરલ સ્ટોન નો વિશાળ ખજાનો છે. આ રાજકોટમાં એકમાત્ર શોરૂમ છે. અહીંયા વિશાળ રેન્જ જોવા મળે, કોઈ આર્ટિફિશિયલ નથી. ના, આ તો જે ખાણમાંથી જે પથ્થર નીકળે એમાંથી નેચરલ બનાવેલા સ્ટોન છે. ઘરની અંદર લગાવી શકાય, બહારની બાજુમાં લગાવી શકાય. હવે તમારે પીઓપી કરવાની જરૂર નથી. વુડન સીલિંગમાં અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન અહીંયા અવેલેબલ છે. સ્ટોન વિનિયર છે નેચરલ, એ પાછા તમારે ટીવી યુનિટની પાછળ કોઈ પણ બેકગ્રાઉન્ડમાં સનમાઇકાની જગ્યાએ લગાવી શકાય. ટાઇલ્સમાં વિશાળ ખજાનો છે. સબવે થી લઈ એક ફૂટની, બે ફૂટની, ચાર બાય છ ની માંગો એવડી મળી જાય. અત્યારે સૌથી વધારે ચાલતી ચાર બાય બે ની ટાઇલ્સમાં વિશાળ ખજાનો છે. તમારા કિચન ને સજાવવા માટે ઇમ્પોર્ટેડ કિચન સિંક છે, મલ્ટી ફંક્શન વાળી. નાની મોટી સાઈઝ જેવડી જોઈએ એવડી તમને અલગ અલગ મોડેલમાં મળે છે. દરેક બ્રાન્ડ નું તમને અહીંયા બાથરૂમ ફિટિંગ મળી જાય, બાથરૂમ એસેસરીઝ મળી જાય. એમાં વિશાળ ખજાનો છે. વોલંગ, હોખરા બધું અહીંયા મળે છે. ટેબલ ટોપમાં તો વિશાળ ખજાનો છે. એક જો બીજી જોવાનું મન થઈ જાય, એક હારે પાંચ પાંચ લઈને જાઓ. મિરરમાં એન્ટિક વેરાયટી છે, ડિઝાઇનર મિરર છે, એલઈડી મિરર છે, લાઇટ વગરના મિરર, પ્લેન મિરર છે. કિચનના પ્લેટફોર્મ માટે, બારી દરવાજાના બારાક માટે અહીંયા અલગ અલગ ટાઇલ્સમાં સ્લેબ તમને મળી જાય છે. આવી અઢળક વેરાયટીનો ખજાનો રાજકોટમાં એક જ જગ્યાએ છે, કાલાવાડ રોડ ઉપર જડુસ હોટલની બાજુમાં સ્ક્વેર ફીટમાં. મારા વાલેડા, પહોંચી જજો.